નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. ધનસુરા તાલુકાના બુટાલ પરા વિસ્તારના બારાત વિસ્તારમાં અગિયાર કેવી બોરવાઈ એજી ફીડરમાંથી વીજ પુરવઠો આવે છે, જે દર વર્ષે ચોમાસું આવતાની સાથે અંધારામાં રહેવાનો વારો આવે છે. ત્યાં ઝેરી જાનવર નીકળે છે તો અંધારામાં નાના બાળકોને, ઉંમરલાયક વડીલોને ઝેરી જાનવર કરડે તો જવાબદાર કોણ? વારંવાર રજૂઆત કરવા છતાં બસ એક જ જવાબ આવે છે, લાઇટમાં ફોલ્ટ છે અને માણસો લાઇન ઉપર છે પણ કંઈ લાઇન ઉપર જતા નથી. આજે પંદરથી વીસ લોકો ભેગા થઈ અને ધનસુરા યુજીવીસીએલ કચેરી અને મામલતદાર કચેરીમાં આજરોજ લેખિત અરજી આપવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે સમય લોકોને વીજળી મળે છે કે નહીં. રિપોર્ટર ભરત આર કોળી, ધનસુરા.